નમસ્કાર, જોહાર. હું છું પ્રકાશ પારગી. ખાસ કરીને આજે વાત કરવી છે જે દાહોદ જિલ્લામાં singavad તાલુકામાં જે ઘટના બની છે એ ઘટનાને લઈને. જે પણ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તે અન્ય મિત્રોને શેર કરજો અને જાગૃત કરજો. ઘણા બધા નેતાઓ પક્ષ વિપક્ષના આવશે, પણ એ નેતાઓ શ્રદ્ધાંજલિ પાઠવીને જતા રહેશે, પછી શું પછી શું એક્ટિવિટી થઈ, શું કાર્યવાહી કરવામાં આવી, ઓરિજિનલ રોલ એના પછી શરૂઆત થાય છે. તો એના માટે આપે બહાર આવવું પડશે, રૂબરૂ આપે જવું પડશે. સોશિયલ મીડિયામાં કે વિડીયો બનાવીને શેર કરવાથી કશું થશે નહીં. સો ટકા પોલીસ એમનું કામ કરી રહી છે, પણ એમાં પોલીસ ક્યારે કામ કરશે કે ક્યાંક ને ક્યાંક એમના પર કોઈ પણ પ્રકારનું દબાણ નહીં હોય ત્યારે. અને દબાણ ક્યારે નહીં આવે કે જો તમે એના ફેમિલીના સપોર્ટમાં જશો, જે દીકરીની હત્યા થઈ છે તેના સપોર્ટમાં જશો, તેને મળવા જશો, ઘરે જશો. સાંત્વના તો બધા જ આપણે પાઠવીએ છીએ, પણ સાંત્વના પાઠવવાથી આવનાર સમયમાં જે ઘટના બનશે એને રોકી નહીં શકાય. એના માટે આપણે આગળ આવવું પડશે. જે પણ મિત્રો આ વિડીયો જોવે છે એ એવું નહીં વિચારતા કે મારા સમાજની નથી કે મારા કુળની નથી, એવું નહીં વિચારતા. મારો સમાજ તમારો સમાજ ભૂલી અને આ દીકરીના સપોર્ટમાં જજો, કારણ કે ટૂંક જ સમયમાં સમગ્ર ગુજરાતમાં આવી કેટલી ઘટના બની છે આપ જાણો છો. તો નેતાઓ શ્રદ્ધાંજલિ પાઠવે એના પછીની કાર્યવાહીથી શરૂઆત થવી જોઈએ. શ્રદ્ધાંજલિ પાઠવવા માટે દરેક નેતાઓ આવશે, પણ શ્રદ્ધાંજલિથી કામ પૂરું થતું નથી અને ફાંસીની સજા ના મળે ત્યાં સુધી તમારે સપોર્ટમાં રહેવું પડશે. જો યુપીમાં બુલડોઝર ફરતું હોય તો ગુજરાતમાં કેમ ના ફરાય? એના માટે આપણે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવી પડશે. રજૂઆતથી કામ નહીં ચાલે, એનું રિઝલ્ટ જોઈશે. જો રિઝલ્ટ નહીં મળે તમને તો આવનાર સમયમાં તમારી દીકરી પણ સુરક્ષિત નહીં હોય. તો આપ સહકાર માટે આગળ આવો તે વિનંતી છે. નમસ્કાર, જોહાર.